નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT NEWS. અને એમાં પણ આરોગ્ય કાર્યક્રમની અંદર હાલ ચાલી રહ્યો છે બ્રેસ્ટ ફીડિંગ વીક, એટલે કે સપ્તાહ, જેની અંદર માતા પોતાના નવજાત શિશુઓને પોતાનું ધાવણ આપે એના માટે સરકાર દ્વારા આ પ્રમાણેનું આયોજન કરવામાં આવ્યું છે, કારણ કે જન્મતા બાળકો માટે માતાનું ધાવણ જે ખરું એ ખૂબ જ જરૂરી હોય છે. આ તો મંતવ્ય સરકાર આપી રહી છે, પણ ન માત્ર નવસારીની પણ આખા દક્ષિણ ગુજરાતની અને ગુજરાતની જો વાત કરવામાં આવે તો સૌથી મોટી આધુનિક હોસ્પિટલ એટલે કે નિરાલી હોસ્પિટલ ખાતે અમે આવી પહોંચ્યા છે અને નિરાલી હોસ્પિટલના એક ડૉક્ટરની સાથે આપને આજે રૂબરૂ કરાવવા જઈ રહ્યા છે. તો આપણી સાથે જોડાયા છે ડૉક્ટર જુહીબેન દેસાઈ. મેમ, આપનું નવસારી લાઈવની અંદર હાર્દિક સ્વાગત છે.
Thank you.
Ma'am, અત્યારે જે આ બ્રેસ્ટ ફીડિંગ વીક ચાલી રહ્યો છે એ શા માટે ઉજવવામાં આવે છે અને એનું મહત્ત્વ શું છે?
દર વર્ષે 1 ઓગસ્ટથી 7મી ઓગસ્ટ સુધી આપણે બ્રેસ્ટ ફીડિંગ વીક ઉજવીએ છીએ. બ્રેસ્ટ ફીડિંગ વીકમાં દર વખતે અલગ અલગ થીમ હોય છે. 2024ની જે થીમ છે એ છે ક્લોઝિંગ the gap અને support to all for breast feeding. એટલે કે WHO, world health ઓર્ગેનાઇઝેશનના અકોર્ડિંગ 46% જેટલા, સોરી, 44% જેટલા બાળકોને જ એક્સક્લુઝિવ બ્રેસ્ટ મિલ્ક, એટલે કે માત્ર ને માત્ર માતાનું ધાવણ મળે છે. બાકીના 56% જેટલા બાળકોને નથી મળતું. તો આ માતાનું ધાવણ એ ગિફ્ટ છે બાળક માટે, માતાના માટે અને આપણા પૃથ્વી માટે પણ, કે એને મળવું જ જોઈએ. તો એના કઈ કઈ ગેપ છે એને આપણે તોડી શકીએ એ ગેપને અને બધાને એજ્યુકેટ કરી શકીએ, બ્રેસ્ટ ફીડિંગનું મહત્ત્વ સમજાવી શકીએ, એટલે માટે આ બ્રેસ્ટ ફીડિંગ વીક ઉજવીએ છીએ.
સાથે જ મેમ, જો વાત કરીએ તો ઘણા લોકોની કદાચ ખોટી માન્યતાઓ અથવા તો ભ્રમ્સ હોય છે કે લોકો માતાને પણ કદાચ બીવડાવતા હોય છે, તો એ વિશે અથવા તો ઘણી વખત શું થતું હોય કે બાળક રડતું હોય તો લોકો એમ સમજે કે હજુ ભૂખું છે અને હવે આપણે બહારથી એમને ઓરલી કંઈક બીજું દૂધ આપવું પડશે અથવા તો બીજું કંઈક વસ્તુ, મિલ્ક પાવડર છે કે આ છે તે છે. તો ક્યાં સુધી માતાનું ધાવણ જરૂરી છે અને ત્યાર પછીથી આપ બીજી વસ્તુઓ આપી શકો છો બાળકને, એ વિશે થોડાક માહિતગાર કરશો?
બાળક જન્મે ત્યારથી 6 મહિના સુધી માત્ર અને માત્ર માતાનું ધાવણ જ મળવું જોઈએ. એક ટીપું પાણી પણ ઉપરથી આપવાની જરૂર હોતી નથી. ઘણી વખત બાળક રડતું હોય એટલે એવું લાગે કે બાળકને ભૂખ લાગી છે, એના સિવાય બીજું કોઈ રીઝન, પણ એવું નથી હોતું. ઘણા બધા હંગર ક્યુઝ હોય છે કે બાળક ભૂખ્યું છે એની નિશાની આપણને મળે છે. બાળક જ્યારે કશું બોલી જ નથી શકતું નાનું હોય ત્યારે, એ બધાના માટે ખાલી રડે જ છે. ઘણી વખત એને પેટમાં દુખતું હોય, ઘણી વખત એને માતાના ગર્ભમાંથી હવે બહાર ખુલ્લી દુનિયામાં આવી ગયું છે તો એને ડર લાગતો હોય તોય રડતું હોય. દર વખતે એવું જરૂરી નથી હોતું કે બાળક માત્ર ભૂખ્યું રહે છે એટલે જ રડે છે કે માતાને પૂરતું ધાવણ નથી આવતું એટલે જ રડે છે. હવે માતાને પૂરતું ધાવણ આવે છે એ આપણે કઈ રીતે સમજી શકીએ? તો બાળક સંતોષકાર એક્ટિવલી સક કરતું હોય દૂધ જ્યારે પીતું હોય ત્યારે અને પી રહી ત્યાર પછી એના પર આપણને સંતોષ દેખાય, બાળક આરામથી 2 કલાક જેટલું સૂઈ રહે, બાળકને પૂરતા પ્રમાણમાં એટલે કે દિવસના 6 જેટલી વખત એને પેશાબ થતો હોય, બાળકનું સંડાસ બરાબર થતું હોય અને બાળકનું વેઇટ ગેઇન પ્રોપર થતું હોય તો એનો મતલબ બાળક ને પૂરતા પ્રમાણમાં દૂધ મળી રહે છે અને માતાને પૂરતા પ્રમાણમાં ધાવણ આવે છે.
સાથે જ મેમ, જો કોઈક સંજોગો વસાત, કારણ કે આપણે ત્યાં સ્પેશિયલી વાત કરીએ તો માન્યતા એવી છે કે ભાઈ ગાયનું દૂધ આપવાનું શરૂ કરી દે છે, તો કેટલા વખત પછીથી ગાયનું દૂધ આપવું જોઈએ અથવા તો 6 મહિના આપે કહ્યું તો 6 મહિના બાદ કઈ પ્રકારની વસ્તુઓ બાળકને આપી શકાય છે?
6 મહિના પછી ગાયનું દૂધ ચાલુ નહીં કરવું જોઈએ. 1 વર્ષ પછી જ ગાયનું દૂધ ચાલુ કરવું જોઈએ. એની પહેલાં ગાયનું દૂધ બાળકને આપવું નહીં જોઈએ. 6 મહિના સુધી એક્સક્લુઝિવ બ્રેસ્ટ ફીડિંગ એટલે કે માતાનું જ ધાવણ આપવું જોઈએ. 6 મહિના પછી કોમ્પ્લિમેન્ટરી ફીડિંગ આપણે શરૂઆત કરી શકીએ. જો કે થોડું દાળ અને એને પીસીને તમે એ આપી શકો, નાના ફ્રૂટ કોઈ હોય તો તેને આપી શકો, વેજીટેબલ્સને બોઇલ કરીને આપી શકો. આ બધું વસ્તુ 6 મહિના પછી તમે એક વખત બાળકને દિવસનું એક મીલ એ રીતે સ્ટાર્ટ કરી શકો, ત્યાર પછી 2 વખત ધીરે ધીરે કરીને. પરંતુ 6 મહિના પછી પણ 1 વર્ષ સુધી તો એનો પોષણ એને માતાના દૂધમાંથી જ મળશે અને એની સાથે કોમ્પ્લિમેન્ટરી આને આપવાનું છે.
તો જે પ્રમાણે આપે સાંભળ્યું એ પ્રમાણે કે 6 મહિના સુધી માત્ર અને માત્ર માતાનું ધાવણ અને ત્યાર પછીથી બી 1 વર્ષ સુધી તો કમ્પ્લીટલી માતાનું ધાવણ આપવું જોઈએ. ત્યારબાદ 6 મહિના પછીથી તમે બીજા ઓરલી પદાર્થો મેં જણાવ્યું એ પ્રમાણે આપી શકો છો. છતાં પણ જો આપને આ એપિસોડ જોયા બાદ કોઈપણ પ્રકારની કોઈપણ સમસ્યા હોય અથવા તો કોઈ પ્રશ્ન હોય તો ચોક્કસથી કોમેન્ટ બોક્સ પર જઈ આપ કોમેન્ટ કરી શકો છો. અને નિરાલીની જે ટીમ છે, જી હા, નિરાલી હોસ્પિટલની જે ડૉક્ટરોની ટીમ છે આપણને ગાઈડ કરશે અથવા તો સીધો આપ નિરાલી હોસ્પિટલની અંદર સંપર્ક કરી શકો છો કે જ્યાં નવસારીના સૌથી શ્રેષ્ઠ ડૉક્ટરો અવેલેબલ છે અને એ આપની તમામ સમસ્યાનું નિવારણ લાવી શકે છે. તો આ જ પ્રમાણે આરોગ્યપ્રદ કાર્યક્રમની અંદર નવા નવા વિષયો ઉપર આપણે ચર્ચા કરતા રહીશું. નિહાળતા રહો navsari live. Camera person Sahil રાજપૂતની સાથે હું મહેશ ભટ્ટ.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.